લ્યા, આ તો કડવું લાગે છે લ્યા, પહેલી વાર દાંતણ કર્યું મું તો. એટલે આ તો કડવું કડવું છે એટલે તમે ચો આવું કરો હો?
તો અમે તો આવું દાંતણ કર્યા હતા.
એટલે અમે તો કોલગેટ વાળું કરો. આમ તો મારા કાકો હોય તો કાકો તો સી પણ એ કાઢી મેલે હમણાં ઘરની બહાર ને કે હમણાં આવે તને આવું ના.
તો શું કામ આયા કને કીધું તમે ના ભાઈ?
એટલે પછી તાર કાકાને કાકી કોલગેટ લઈ આલી મને.
કોલગેટ ચો લેવા જઈએ વેલા વેલા હતા.
તો આજનો દાડ કરું મારે હોદના શું કરવા જુએ પાવ દાંતણ, એટલે મને કોલગેટ લઈ આલજી.
અમારા જ અમારે 2 વર્ષથી બરાસને લે તમને જ લઈ આલશે.
અને ચા મેલે કે ના મેલે લ્યા?
શી ખરે, હું બધા વહેલા વહેલા ઉઠ્યો છું.
અચ્છા, કેટલા વાગ્યા? 10 વાગી ગયા. આટલા મોડા ઉઠ્યા આપણે?
હું તો એટલે મોડા ઉઠું જ છું.
સારું કહેવાય લ્યા, તાર કાકો બોલતા નહીં.
અમારા કાકો તાર જેવા નહીં.
એટલે માર જેવા એટલે મારા કાકા જેવા. આ કે પાણી લઈ
વેલા છોકરો દાંતણ કરી આવ્યો તો.
લે, તમે દાદા કાકા કહું, મને કોલગેટ લઈ આલવી પડશે હોદના.
હા, એ હારું, હોદના ગમો જાય જ લેતા આવ્યો. અમે હોદના દૂધ ભરા જાવ તો લઈને આવ્યો.
હોદના એટલે એની ખાવા શું કરો છો?
અમિત કાકા અમને 2 વર્ષથી બરાબર લઈ આલો, એમ કેમ લઈ આલો? એટલે ઓય આવજે. એટલે આ મજબૂરી છે, સમજ સમજ તું. પણ મજબૂરી અમે શું કરે? મને તો મને લઈ આલજો. 1 લાખ રૂપિયા નહીં લેવાના? નહીં તો લેવાનો જ બંધ થાક. તારે હોદના લવરાશે જ લાયો. હા હા.
સના લ્યા, શેની વાત કરો?
આ તો બ્રશની વાત કરતા કે મારે બ્રશ લાવવું હે.
આ તો કેટલું કડવું છે પણ.
એ તો હોદના તારો ઓલે બ્રશ લાયો.
હા, પણ લઈ આલવું પડશે બાબુ.
સારું.
અને ખાવા શેનું કરશું મારા માટે?
ખાવા તો એ તો ગામમાં જાઉં એટલે લઈને આવું શાકભાજી સારું હોય.
પણ સારું કોક લાવજો, મને તો ટમાટરની ચટણી કરી આલો.
આજ તો રવિવાર નહીં એટલે શાક નહીં હોય શાકભાજી સારું.
હા, પાટણથી જો તો પનીર ટિક્કા લાવજો કે.
લે લો પનીર ટિક્કા પડ્યા, પનીર ટિક્કા ખાવા ખાવા આવી જો કે.
એટલે તે તમે મને વાત લાવ્યો છે.
એ તો તાર કાકો બોલતા એટલે લાયો ખવડાવવા.
એટલે પનીર ટિક્કા જ ખવડાવવા પડે તને મહેમાનને, વાત કરો.
તાર કાકો ખવડાવતા કદી? મને નહીં ખવડાવે કાકા તમે.
એટલે કોણ કે નહીં ખબર? એટલે મારે હું જે કહું નહીં ખવડાવે, પણ આ તો હવે હમણાં રીસે બળાય ને એટલે નહીં ખવડાવતા.
એટલે કદી નહીં ખવડાવતા, મને ખબર છે.
સારું, તને ખવડાવો તો ખવડાવો ને, હું એ જતો રહ્યો, વાયથી એ જતો રહ્યો.
ના ના, એ તો લાયો.
આજ લાવો, ગમે તે ભાઈ મગાવો.
તાર પાસે ફોન હે?
ને પૈસા આલો મને, હું લેતા આવ્યો.
હારું, હું તને પૈસા આલી લેતા જી.
પાડાના અને પનીર ટિક્કા ના આલો.
હારું, પનીર ટિક્કા કેટલા રૂપિયા લાવવાના હે?
આપણે ત્રણ જણ ચાલી રહે એટલું. તમારે ડોશી કયો છે? 1 કિલો ચાલી રહે.
1 કિલો? હારું, હું તો એટલે 1 કિલો પનીર ટિક્કા કેટલા લાવતા હશી?
1000 રૂપિયા થતું છે.
હાય હાય, 1000 રૂપિયાનું? 1000 રૂપિયાનું તો અમે નહીં કદી શાક નહીં ખવડાવ્યું તમે તો.
મજબૂરી છે, તું સમજતો ચમ નહીં? મજબૂરી તો ઈ જો કે એમ ના કરવાનું હોય, વાત કરો.
આ હું એકલો જ આવ્યો બાહુ.
સારું.
તો હેડો, ચા મેલો હવે કે મેલે?
ચા મેલેલા છે.
સારું, અને તમારે ડોસી ચાલ લેવા લેવા જવાનું તમારે?
એ તો પછી જાહ લેવા.
ચાન વાળી.
એ તો જાહ, તમે દાંતણ કાઢીને આવો, હું જઉં. ચાને તૈયાર કરું નાસ્તો.
સારું એટલે હું જઉં લે ચા પીવા.
મારા ઓછા મારા કાકો તો મારું સારું ના રાખતા ને એનું સારું રાખી. એક તો ઈ તો ચોથી લાયા, હું તો ઘરે ના આવું, એમ પૈસા નહીં જોઈતા મારતો.
લે, કેટલે રહ્યા?
અલ્યા લાવું લખે બી લે આવ્યો તો.
લે લાવો તાન ચા, કેટલી વાર? લે આવી ગયો છું તાર હું તરીને બરસ કરી મારી ચેડથી બરસ કરતો હતો.
હા, બરસ કે આ દાંતણ કાઢી કેટલી વાર થાય વળી.
એટલે તમારે તો સારું હોય આમ તો એકણ પછી અમારે તો પાણી નહીં ભરાતું એકણ.
લે લે ના.
ઓહ તારી, આવી ગયો ચા. દૂધ તો મેલે ને એકલો?
હા,
લે આ દૂધ.
એકલા દૂધનો મેલો હે.
એકલા દૂધનો જ દેખાય જ છે. ભેંસ દોવા દે તમારે?
હા તાણી.
કેટલી દોવા દી?
એક.
એક જ દોવા દે?
હા તાણી.
અને એક વિવાહ થી નહીં થી?
એક વિવાહ છે ને એક દોવા દેહન બે પાડ્યું હોય.
કેટલો પગાર આવે ને તમારી ડેરીમાં? 5,000? 10 દાડા?
15 દાડા.
15 દાડા. તો પેલા 10 દાડા 10 દાડા ના મળતા?
હા.
10 દાડા 10 દાડા ના મળતા?
ના આવે તો એવું જ છે.
એટલે તો આ પગાર તો તમારે સારો આવે છે. કેટલા લીટર દૂધ કાઢતું છે?
3-4.
3-4 લીટર. આ મારે લુગડા લે હાસુ નહીં, મારે લેવા જવું પડશે મારા કાકા ઘરે.
તમે લુગડો લેવા તો જાઓ, પણ લડશો નહીં તમે.
એટલે ના લડા અમી, એ તો હું વાટે વાટે લઈને આવતો રહ્યો.
હા
પણ હાલ નહીં જતો, હાલ તો ખાવા ખાઈને જવું, બપોરે ના જાય. પેલા પનીર ટીકા લે, હાલ નહીં જવું પડે. શું છે દજો કાકો? લે દજો કાકા,
હા, આયો લે.
પૈસા જ લાવો.
હા લાયા, પૈસા જ લેવા જો તો લે.
કેટલા હી?
હવે તો 1000 રૂપિયા આલ્યા.
1000 રૂપિયા જ? અને ભાડાના?
ભાડાના લે.
ભાડાના આ કેટલા 50 રૂપિયા હે ને ભાડાના?
હા.
એ પછી અને બીજું કોઈ લાવવાનું હે?
બીજું તો પૈસા વધી જ કોક લાવજે હટાણું.
લે અચાનક ના આવે, 1000 રૂપિયા તો ખાલી પનીર એકલું જ આવે. બીજું લાવો તો પૈસા આલો.
હા હારું ચાલશે, હારું પનીર ટીકા એકલા લાવજે.
પનીર ટીકા એકલા હારું હેડો. અને શાકભાજી બીજી નહીં લાવવી પડે વાકનથી ગામમાં તમે લાવી દેજો અને કહેજો ડુંગળી ને એવું લેવા જાય.
હો હારું.
હા,
લેબુડી છે આજે લેબુડી.
અને કોઈ ચાદર નહીં તો ચાદરમાં જતો રહેતો આમ તો.
કાકા હું તો નહીં જવાનો જો.
તમારે કોઈ ચાદર નહીં?
સાધન સેમ બાઈક હે.
શું હે? અરે બાઈક કોનું હે? પેલા પેલા તમારા ભાઈનું નહીં આ તો બાઈક?
હા એ બીજે રહ્યા હતો ને એટલે હાલીને જોય.
ચાલ અવાજ ના આલીને ગયા તો નકવે કાલ આવ્યો તો તાન તો નતું બાઈક હોય ઘર.
હા અલ્યા એ તો હોદના કાલીને જે તું ઊંઘી ગયો હતો તાન.
તો થોડા 50 રૂપિયા વધારે આવે ને 100 રૂપિયા પેટ્રોલ નખાઈ દઉં.
લે એ કાકા જેટલા પૈસા હલાલ કરો આખો દાડી.
હારું, હું નખાઈ.
પેટ્રોલ ના ના હાલવાનું હોય, પેટ્રોલ ના હલાલ છી કે 1000 રૂપિયા
એટલે પેટ્રોલ એટલે પણ મારે જો ખાઈ જવા છે લે, પેટ્રોલ નખાવાનું છે વાત કરી.
પેટ્રોલ તે નખાય કે તાર પૈસા રહી.
એટલે મારે ફાઈન વાત તો હું આગળ શું આવો.
અલ્યા તું સમજ કે
હારું, હું જઉં. બાઈક ચાવી અંદર હે.
હારું. હા બાઈક ની ચાવી અંદર જ છે બાઈક એ.
હારું ને હું જઉં.
હારું જલ્દી આવજે પાવ કરનું આવડે આવડે જાજે. કાકા હું આટલો કંઠો થી તો મને કોઈ બાઈક નહીં શીખડાવતા ને શીખડાવી દીધું તરત. તું જો હજી કંઠો છે તાર તો હજી પૈણવાનું છે તો પૈણાવતા નહીં તો. એટલે પૈણું ઈ તો હગુ આ હતા ને કે તે હગુ તો ત્યાં તમે ગોતતા હો તાણી આવે કે એમ તો ચોક આવડે છે એમ તો હું શીખવાડ્યું તું એમ તો આવડતું પૈ થોડું થોડું શીખડાવો દો તો આની.
અને તો મને શીખવાડું.
લે તને તો પૈ શીખવાડશે પૈ પેલા મારે નહીં પડું પેલું મને બાઈક શીખડાવો. લે ના શીખાય ખબર પડે બધું શીખાય. એટલે નહીં શીખ્યો તું જા આજે જા જા ક્યાં જવું ઈ કર ઊંઘજે જા ઉપર.
આ પેલું કોને આવે લે? હા, બીવરાવ થોડા.
આપણે બે ભાઈ બંધ છે થઈ ગયો.
અલા હું અને માર કાકો બે અમે બે ભાઈ બહેન થઈને રહેતા ને એટલે
આપણે ભત્રીજો ના આવતો.
હલે ભત્રીજો અલે ચાણી બાઈક લાવ્યો ને.
લે એ પડદા તો નથી.
ઠોકી નાખશો હવે. અમે ઠોકી ના બાઈક ખબર નહીં
લે
હા
પડતી હેડર કે નહીં આવડતું બાઈક.
એટલે હેરાર આવડે પણ એ તો બીવરાતો હતો તમને, થોડોક મજાક કરતો હતો.
શું વિવરાતો તો અમે મરી ના જાવત, ટોટી બોટે ભાજી ના રહ્યા હોત.
અને કેમ નરવા ફરો?
શું કરે તાર નવરાત થોડો તાર કશું કામ નહીં.
કંકોડો વેણવા તો શું?
હા હા અલે કંકોડો વેણવા જહ
કંકોડો વેણવા તો શું? અરે કંકોડો તો આપણે દસા કાકા એને કઈ જેટલાય સી હવે આ પેશન જવા દો,
જેટલે.
અરે મફત લાગતા મફત.
આમ થોડા સાઈડમાં ઉભા રહો.
અરે ભેગો અમે પેટું બે છે પેટું.
કે હમણાં પેટું મેલથી તો ઉડી જાવ હમણાં.
સાચી વાત લે.
આખો દાડી રખડ રખડ કરો, બીજું કશું કામ બામ.
અને તું ક્યાં છે?
હું તો દસકા નકર રહેવાના આવ્યો. આ બાઈક એને ભાઈનું હે
કેમ ભાઈ?
એમ ભાઈ પેલા રે પેલા બાયણે ગોમ રીન
હા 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 ઓળખું એમ તો.
પલાગી
હા એમ તો ઓળખું હું.
હાજી પતા.
બધો આ બાઈક એનું છે.
એનું હે.
આ મને મારા કાકો કાઢી મેલ્યો એટલે હું એક રહેવા આવતો રહ્યો ઉપર.
આ કાકા વન છું હશે પીટી પીટીના.
એટલે પટીના નહીં, પ્લેટીના કે આવન.
પેટીના.
તાણી.
અરે ટેટીના.
એટલે આ ટેટીના નહીં યાર, મગન કાકા.
આમાં તો કશું નહીં આવડતું હજુ નોમ. અને આલસી કકોડો ઈ કે મને પેલા.
કકોડા આલસી, તમે જો મો પાણી ટીકા લેવા તો મનમાં સ્પેશિયલ પેલું કર્યું.
મન ખવડાવજે પનીર ટિક્કા.
એ તો પેલા દસકા કેવું પડે તમારે.
અલે કશું નહીં, મન ખવડાવજે.
સારું ને તમે લેટવા આવો.
એ લેટવાનું કાનો.
લે, આ તો ખેતરમાં જે શેડા પાડો વાળું જડી જાય ને તો એમ તો એવો મારવો છે ને. એટલે આ તો મારી માં તોડ આ ભત્રીજા, એટલે ભગાડે લે.
તનું શાડું.
અલા, બધા ખેતરમાં શેડા પાડીને જતા રહી અને તને કેને બાઈક લઈ આલી?
એટલે બાઈક તો પેલાનું હે, પેલા દસકા કામ ભાઈનું હે, ભલાજીનું.
તે ઈવન તને તે માખવા આલ્યું?
અરે હું એને ભેગું રહેવા આવતો રહ્યો હવે.
કેમ?
મારા કાકો મને કાઢી મેલ્યો વળી, કેમ?
કેમ ગાડી મેં જતા ને એવી?
એટલે કોમ નથી મળતું એટલે કાઢી મેલ્યો વળી. તો પછી હું આવતો રહ્યો એક દજો કાકો ખરા ટાઈમે આવી ગયા એટલે પછી હું એક આવતો રહ્યો કે હેડ તું મારે હંગાત, તો પછી આવતો રહ્યો.
એટલે ફાવે એકલા ને તાર કાકા વગર?
એટલે કાકો હવે યાર શું ખબર, આખો દાડી બોલ બોલ કરી પાવું. ચોરી હમણાંથી નતો કરતો એટલે ચોરી નથી કરતો.
ચોરી કરાવી?
ચોરી જ કરાવી ને, આની શું ચોરી કરાવી ને મારું આખું કરિયર ખતમ કરી નાખ્યું.
અને તું તો હાલ જઈશ.
હાલ તો હવે પાણી ટીકા લેવા જઉં.
તો બધા કામ પૈસા પડા તમે તો.
1000 રૂપિયા લીધા યાર, તો ખબર હે. આ તમે જોજો.
અમે તો યાર આ શેડા પાડે બધા શેડા પાડે ઈવન ગોતવા છે, હાથમાં તો મારવાના છે.
આમ પેલો કેટલો હાથ દેખાય, મને તો બીક લાગે.
આ તો હાલે તો હે. એટલે પેલો રોજ ખેતરમાં જો ફોન થઈને બહુ દેખી.
લે લે હેડો હવે આપણે.
એટલે કાઢ ના લે હેડ જલ્દી આપણા ખેતરમાં.
લે, કોઈને તમારે આબુ હે પાટણ?
નહીં આબુ હવે. નહીં જાવ.
સારું, તમે હું જાઉં મામ.
અલા, પેલો ચાર આવશે તો એટલે પણ પાટણ તો થોડું આઘું છે એટલે વાર થાય. હાલ જ જોશે, ઊંઘ આવે છે તો ભૂખ લાગી છે. લે લે, બેહો બેહો, આવો. અલા હારું હેરજે. આ દાદાજી કોક વાત બેન તમારે કાણ કકોડો ખોબી. અલા દાદાજી, કકોડો હોય તો આલુ કે એક જબલું ભરે. તમને કોને કીધું? મન તો પેલો ભત્રીજો નહીં, એને કીધું. અલ્યા, ભત્રીજો મને બરબાદ કરવા બેઠો આખું. આ ભત્રીજો બધા કહેતો પડે જે સવાલ દઉં એવી પણ ના દેવાય. 1 લાખ રૂપિયા લાવે ને દાડાના દાડા ચો મહિનાના. શું દાદાજી પણ પણ કરો છો એકણ?
કાકા, પેલું કંકોડું કંકોડું.
તમ આ તો લેટું છે જ એક નંબરનું રાક્ષસ. અલા, કકોડો એક ના હોય લે, આવતો રે માલમો.
ચો હોય?
અલા, કકોડો વીલે હોય વળી ચો હોય, એક ના હોય.
આ બે ના તો.
અલા, તારો કાકુ કન ખો છે. ખો? હા, મારે કંકોડા વેલે વેલે ખો રખડ્યા, ખબર નહીં?
ચોકીદાર રાખી ગોને.
હા, ચોકીદાર સહી તો ખાલી અમાર મહેમાન આવે ને એને જ લેવા દે હે.
અલે આ મારું શું તમે ચાઈ ચોકીદાર રાશી ગોહને વળી?
અલે આ પાળેલી ઘોસ તમને તો ખબર છે તારી.
આ પકડી લેતા કે પાળેલી ગોહને.
હેડો હેડો.
ના દાદાજી, નહીં જાવ બે કી કકોડા આલો કી મન.
અલે બધા માટે કંકોડા પણ તમાર માટે નહીં.
ચમ વળી માર માટે કકોડા નહીં, બધા માટે હી?
વાત યાદ કરો પેલી વાત.
કી વાત?
એ યાદ કરો પેલી ઉનાળાની ખરા બપોરની.
તે ખરા બપોરની વાત?
એટલે તો હકલે યાદ કરો, યાદ આવશે.
હું તો ભૂલી જાઉં, કશું યાદ નહીં મને તો ખરા બપોરનું.
એટલે ખરા બપોરના હું કેરી લે આયા, તમે મને સોખી ના પાડી દીધી કે નહીં આવવાની કોઈ કેરીઓ, આ તો મારા હાહરો પકાવો નહીં તમે કો.
આ લે તો હવે મેલન વાત રાત ગઈ બાત ગઈ.
ના ભાઈ, નહીં મળી કંકોળો.
આ લો કશું આવું કરો દાદાજી કકોડો.
મને શું કામ કેરીઓ આલવા ના પાડી હતી? હવે કંકોળો નહીં મળવાના તમને.
એ અલા ઉનાળામાં આલ્યો.
લે ઉનાળો હવે આવશે તો ઘણી વાર છે, શિયાળો આવશે હજી તો.
તે કકોડો નહીં આલવાનો. એટલે એ વાત મેં કહો, આ પેલો ભત્રીજો આવ્યો મેં કહો.
એટલે હા, એ તો ભત્રીજાને તો બચારાને કાકો ખાવા નતા આલતા ને એટલે હું લાયો તો.
અને પેલું તમારા ભાઈ ભલાજીનું બાઈક લઈને જો તમે પનીર ટિક્કા લેવા કોક પાટણ ગયો હે.
અલા એ તો હું લેવા મેળા જાય બાઈક લઈને પનીર ટિક્કા એમ.
આ મને આલજો પનીર ટિક્કા.
અરે ના લે.
આ મને આ તાણી હાચું કો ભત્રીજો પાટણ ગયો કોક લેવા પનીર ટિક્કા.
લઈ તો હું લેવા મેલ્યો તો બચારાને ભૂખ લાગી ને એ કે મારે પનીર ટિક્કા લાવાય એટલે.
અને તમાર તાણી જ્યાંથી પૈસા આવવા મોડે.
એ તો મારી મરજી, માર તો ગમે ત્યારે શોખ આવતા, તારે શું લે આડ્યા?
એ વાત મેલો, મને કકોડા આલો.
લે, કંકોડા ની મળી, ની મળી એટલે ની મળી.
આ કોઈ તમારે હગું નહીં થાવ કશું નહીં, એ બધું લેવા મેકો ભત્રીજાન.
અલ્યા
અમાર તો આવતા નહીં કકોડો, એ તો હારું હારું ખવડાવો.
ભત્રીજા બચારા એમ કાકે થાપ સોલી અને કે ખાવા નહીં આલો એમ કરીને કાઢી મેલ્યો એટલે હું ગરીબનો સહારો બન્યો.
કોઈ તાણી તમારું હગું થતું હોય તો અમે મોન.
એટલે પણ કીધું જ ખરી, બચારાને કાઢી મેલ્યો ને થાપ સોલી એટલે હું ગરીબનો સહારો બન્યો એમ.
અમને તો કકોડા આલો.
લે કંકોળો નહીં મળી.
આ કકોડો ના આલો પણ પનીર ટિક્કા તો ખવડાવજો.
પણ પેલું બેસન સોમ પડ્યું ખો છો.
તમે ખો પનીર ટિક્કા મને ખવડાવજો.
પનીર કા તમાર ખા માર નહીં ખા, તમાર ખા ને તો પેલું બેસન સોમ પડ્યું ખો.
તમે ખો બેસન સોણ, અમે શું કાકા બેસન સોણ?
હા તાણી તો જો કે તાણી રસ્તો પડ્યો તમાર જો જાણો એ હેડે જો કે.
અમે ખાલી કા તો કકોડા લેવા આયા હતા, એમાં આ શું બોલીશ?
કેરીઓ નથી આલી એટલે કંકોળો નહીં મળી, જેવા સાથે તેવા વળી.
તો અમુક કુછ તાણી પનીર ટિક્કા ખવડાવજો.
નહીં મળી. તમે છો કેરીઓ આલી એકે વસ્તુ હું.
આલું તમને.
અલ્યા, તમે હવે કોઈક વસ્તુ લેવા આવશો ને એટલે હું આલ્યો.
ના, નહીં આલું હું તો.
અલ્યા, ની મળી. હારું તાણી ના આલવા દે કશી નહીં.
દાદા કાકા, ઉભો, હું કંકોડાનું ગીત ગો.
હારું, ગાજે ગા.
કંકોડા આવે પછી.
એ તો ગા પાઈ હારું હશે તો આલ્યો.
કે કંકોડા.
કાકા, હારું કોણ આવ્યું હે?
અલ્યા, આ તો અલ્યા, કંકોડા લે, ગીત ગા તું.
આજે
કંકોડાની જન્મ જાવા વાલા વાતો કરે છે.
અલ્યા, વાલો ઓલો ની વાલોડ્યો.
અલે વાહ છોકરા, જબ્બર ગીત ગઈ, જબ્બર
ઈ તો વાલો છે.
અલ્યા,
ગીત.
આપણે
હારું
શી જબ્બર
કલાકાર
લે.
ગીત?
અલે કંકોન તો જોન ચોઈ જાતી હશે લે.
શી કરે કંકોડા વેલા વળગી રોય.
અને ચમ ના જાય દાદાજી? જોન જોન તો કંકોડે નહીં જાય.
જી કરે. આ વાયા લાવો, વ્યાયા લાવો.
ના જાય ચોયની શું હવે તો.
અને ના જાય, અને ના જાય.
ના જાય.
કંકોડા કોના અંગાસ પૈણી? કંકોડા કોના અંગાસ પૈણી?
કના અંગત ભાઈ?
કંકોડા અંગાસ.
કંકોડા કંકોડા પૈસા.
એટલે કંકોડો તો કંકોડો અંગત ના બની, તું એ શું આ?
અલે કંકોડાની કંકોડા બોલતે શીશ પેલા તું.
હુએ.
કંકોડો જ બોલ્યો.
તમારા છોકરાનું સંભાળો પેલા, તમારો છોકરો જ બોબડો છે.
શી કરે તમારો છોકરો છે બોબડો હે, બોબડો બોબડું.
અમારો છોકરો બોબડો.
હું તો બોલી કહું, હું તો બોલી કહું.
બોબડું એટલે આપણે કંકલું કંકલું કરતું હતું
એજી બોલી કે બે બોબડું છું. હા.
આ કંકુડું ની કંકુડું.
કંકુડાનું. તું કરતો કંકોડા કે કંકલું?
એટલે કંકડું ની કંકોડું.
અલે એ તો એને, અલે એ વાત છોડો, અમન કંકોડો આલો ને કર પછી ટીકા ખવડાવો.
કંકોડું.
ની મળે, લે ની મળે જો. હારું તાણી ના હાલવા તો કશું નહીં વળી.
કોઈ નહીં આલવા મને.
અને કાકા, તમે વાન કરે પની ટીકાની વાત કરી.
અરે, પેલો ભત્રીજો બધાને કહેતો ફરે.
અરે ના હાલવા તો કશું નહીં.
યાર ઈ બે તો મેળવાનો
હજી છોકરા ભાઈ
તમે આવશો, હવે તમે આવશો.
હવે મન ના મેલો ઉપડો.
આવશે જ જશે.
અરે, અમાર જરૂર પડી હતી વસમાં, કેમ તાન તાન દસતા કોમ આયા તમે? શી કરે? લે, ઉપડો હોય છે ઉપડો, તમાર કોમ નહીં હોય.
કોમ કરીને આવ્યો, પેલું ફેશન સાફ નાખીને આવ્યો.
હા, અને પેલો ભત્રીજો જાનો જ હજી આવ્યો નહીં.
એટલે કોઈ બનાતા હશે, બનાતા વાર છે. પાટણ કોઈ શેટું છે, 9 કિલોમીટર છે.
પણ એ તો હું હારું, તમે મારે પાણી મેલ દો, હું નાતા મારે નાવું છે.
એટલે જાકા તું મેલ.
પણ તમે મેલો કી.
હારું હેડ.
પેલા ભત્રીજાનું આખો દાડો તમે કોમ કરો, ભત્રીજો ખેતો.
હારું હેડ, બંધ થાય. તું 1 લાખ રૂપિયા નહીં લેવાના?
લેવાના.
હા તો.
હા, મારું CHEHAR RAJ group aghar હા.